આગળ વાત કરવી છે બોટાદની. બોટાદના ગઢડાના ખીજડીયા ગામે આવેલા બેલનાથ મહાદેવ મંદિર પાસે હોળી પલટી ગઈ છે. ચાર જેટલા શ્રદ્ધાળુઓ હોળીમાં બેસીને બેલનાથ મહાદેવના મંદિરે દર્શને જતા હતા, તે સમયે હોળી પલટી ગઈ છે. જો કે હોળીમાં બેઠેલા ચારેય વ્યક્તિનો બચાવ થયો છે, પરંતુ નદીના સમાકાંઠેથી બચાવવા ગયેલા શખ્સનું મોત નીપજ્યું છે. વધુ વિગતો સાથે સંવાદદાતા ધર્મેન્દ્ર જોડાઈ ગયા છે. ધર્મેન્દ્ર, જે ઘટના બની છે તેને લઈને માહિતી આપશો?
જી, આપને જણાવી દઉં તો ગઢડાના ખીજડીયા ગામ પાસે આવેલ બેલનાથ મહાદેવ મંદિર પાસે પાણીમાં હોડી પલટી ખાઈ જતા ચાર વ્યક્તિનો આબાદ બચાવ થયો છે. ત્યારે એક દુર્ઘટનાવશ જે બચાવ કરનાર બચાવવા માટે જતા હરપાલસિંહ નામના એક વ્યક્તિનું મૃત્યુ થયું છે. ત્યારે સમગ્ર પંથકમાં અરેરાટી વ્યાપી ગઈ છે, કારણ કે બચાવવા જનાર વ્યક્તિનું મોત થતા ખૂબ જ દુઃખની લાગણી લોકોમાં પ્રસરી ગઈ છે. ઘટના સ્થળ પર ટીડીઓ, મામલતદાર, પોલીસ અધિકારીનો કાફલો સ્થળ પર પહોંચી ગયો છે. મૃતદેહને બહાર કાઢી પીએમ માટે ગઢડા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. જી.
જી ધર્મેન્દ્ર, જોડાઈ સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.